શ્રી સર્વ સેવા સંઘ ભુજ, શ્રી ભુજ માકપટ જૈન પરિવાર અને કેડી હોસ્પિટલ દ્વારા નિશુલ્ક ખેંચ, વાઈ અને આંચકા પર પરિસંવાદ તથા તપાસ શિબિરનું આયોજન. Story report by Karan Vaghela, Bhuj.
લગભગ સો જેટલા ઓલરેડી નામ નોંધાઈ ચૂક્યા છે. હજી પણ આજે બપોરે બે વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે, તો વધુને વધુ લોકો હજી પણ જોડાશે. આ આ રોગ એવો છે કે જે સામાન્ય રીતે બધા લોકોમાં જોવામાં આવતું નથી, પણ જે જેને આ તકલીફ છે કે જે આ આ દર્દથી પીડાઈ રહ્યા છે, એમને એમના પરિવારને જ આ શું પીડા છે એમની ખબર હોય છે. તો આ અમારો એક પ્રયોગ છે, અમે લોકોને ઉપયોગી થઈ શકીએ, અમારા માધ્યમથી લોકોને રાહત થાય. ઝાયડસની ટીમ, કેડીની ટીમ અને અમારા ત્રણેય સંસ્થા સાથે મળી કરીને આ એક આયોજન કર્યું છે. ભવિષ્યમાં હજી પણ ભગવાન અમને સારે આવા તક આપશે તો અમે ચોક્કસથી આવા કેમ્પો હજી પણ કરશું અને લોકોને વધુને વધુ ઉપયોગી થવાના પ્રયત્નો કરશું.
હું હિરેન પાસડ, કચ્છી વેસા ઓસવાળ જૈન મહાજન સહમંત્રી, અને મારી સાથે માકપટ જૈન સમાજના અગ્રણી અને પૂર્વ પ્રમુખ ધીરેનભાઈ લાલન, કવિઓ જૈન મહાજન, સર્વ સેવા સંઘ, માકપટ જૈન પરિવાર ભુજ, આ ત્રણેય સંસ્થાના ઉપક્રમે અને સાથે સાથે કેડી હોસ્પિટલ અમદાવાદના સહયોગથી આ કેમ્પ માકપટ જૈન સમાજની નૂતન અતિથિગૃહ છે હોસ્પિટલ રોડ મધ્યે, ત્યાં યોજાઈ રહ્યો છે. આ કેમ્પમાં કચ્છભરમાંથી પચાસથી સો જેટલા દર્દીઓ આવી ચૂક્યા છે અને વધુને વધુ હજી આવશે. મગજને લગતા જે દરેક પ્રકારના રોગો છે, એમાં ખેંચ, વાઈ, એને અનુરૂપ અહીંયા એને અનુરૂપ ડૉક્ટર અભિષેક ગોયલ સાહેબ ન્યુરો ફિઝિશિયન અને ડૉક્ટર ગોપાલ શાહ ન્યુરોસર્જન ઉપસ્થિત છે. તેઓ દર્દીઓમાં આ પ્રકારના જે માનસિક રોગો છે એને કેમ વધુને વધુ મદદરૂપ થઈ અને એમને સરળ રૂપે સમજાવાશે, પ્રેઝન્ટેશન રૂપે, અને એમના દર્દમાં મદદરૂપ થઈ અને તેને સહાય કરવામાં આવશે.